આ ઓડી કાર ચાલકે 4 થી 5 વાહનોને અડફેટે લીધા છે નબીરાહે અનેક બાઇકોને કચડી નાખ્યા છે નશામાં ધૂત અને સિગરેટ પીને ચલાવી રહ્યો હતો આ કાર ગુસ્સે થયેલા ટૂડાઈ કાર ચાલકને ધૂર માર માર્યો ગાડીમાં જ બેસીને લોકોની સામે તે સિગરેટના પણ મારતો જોવા મળી રહ્યો છે સ્થાનિક લોકોએ કહ્યું છે કે તે ફૂલ પીધેલો હતો અકસ્માત સર્જાનાર યુવકનું નામ ધન્ના શેઠ હોવાનું સામે આવ્યું છે ઓડી ચાલક ધન્ના શેઠનું મૂળ નામ છે રિપલ મહેશભાઈ પંચાલ ઓડી ચાલક રિપલ અમદાવાદના બોડક દેવનો રહેવાસી છે તેણે પોતાની ઓડી કાર નંબર જી જે અઢાર બી જે છ સાત આઠ શૂન્યથી અકસ્માત સર્જ્યો છે અકસ્માત સર્જીને જ્યારે તે પોલીસ સ્ટેશનમાં પહોંચે છે ત્યારે કંઈક ઉડાઉ જવાબ આપી રહ્યો છે અને બેફામ બોલી રહ્યો છે

આ રિપલ શાન હવે ઠેકાણે આવે છે કે કેમ એ તો જોવું રહે અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે નમસ્કાર